તો રાજકોટમાં પેડક રોડ પર આવેલા ચંપકનગર કા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચંપકનગર કા રાજા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા 16મા વર્ષે મંગલ પ્રવેશ કર્યો છે. આ વર્ષે પણ લાલબાગ કા રાજાના આબેહૂબ ગણપતિ બનાવવામાં આવ્યા છે, જે બોમ્બેના કારીગરો દ્વારા એક મહિનાની મહેનતથી મૂર્તિ બનાવવામાં આવી છે. દર વર્ષની જેમ સવાર સાંજ આરતી કરવામાં આવે છે અને દરરોજ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. ગણપતિ મહોત્સવ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ, સત્યનારાયણ કથા, મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારે ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવ દ્વારા 16મા વર્ષે સતત દાદાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને અમે 11 દિવસના ગણપતિ હોય છે અમારા. આજે છેલ્લો દિવસ છે દર્શનનો, કાલે વિસર્જન છે સવારથી. એટલે હવે તો વિસર્જનનો સમય થઈ ગયો, એટલે બધા ભક્તો અને અમારા સ્વયંસેવકોને પણ થોડુંક ઓલું થાય છે કે આવતા વર્ષે દાદા પાછા વધારે, ત્યાં સુધી દાદાની રાહ જોવી પડશે. લાલબાગના રાજા જેવી મૂર્તિ એટલા માટે છે કે લોકો મુંબઈ સુધી લાલબાગના દર્શન કરવા જાય છે, તો અમે મુંબઈના લાલબાગના રાજાના જે મૂર્તિકારો છે એને જ બોલાવીને અહીંયા મૂર્તિ બનાવરાવી છે ને એવી જ બનાવરાવી છે. એટલે અમને પણ એમ થયું કે મુંબઈ સુધી ધક્કો ન થાય, થાય તો ભલે થાય, જે જતા હોય દાદાને દર્શન કરવા, પણ ન જઈ શકતા હોય અહીંયા લાલબાગ સમજીને દર્શન કરી લે. રોજ એમ સમજો ને કે દિવસના સ્કૂલના બાળકો આવે, સાંજે 6થી રાતના 1 સુધી 30થી 35 હજાર ભક્તો, મોટા લોકો દર્શન કરવા આવે છે અને બધાને વ્યવસ્થિત ધામધૂમથી અમે પ્રસાદ વિતરણ કરી છે.